મમ્મી બોલ લે તો જ તેડવી છે.
કાંઈ નહીં, પપ્પા બોલવાની કા બટા?
મમ્મી બોલ. હાલો, કોણ પાસે જાય છે?
આપણે જોઈશું કોણ.
કોઈની પાસે જાય? હાલ હાલ બટા.
અને કોણ?
હાલો હાલો.
હાલ શિવાની. શિવાની, શિવાની, હવે મારો દીકરો આવે આવે શિવાની.
હાલો હાલ. જોઈ લે, જોઈ લે, કોની પાસે કેમ થાય?
તો તું બોલવાની શું છે? પેલા મમ્મી બોલવાની છે, પપ્પા બોલવાની છે? રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે આવતા રહીએ છીએ અગાસીમાંથી પક્ષીઓને સણ નાખવા માટે, અને કબૂતર તો એમ કહેવાય કે સરસ મજાના આવી ગયા છે. અને કાંક હું અગાસીમાંથી આવીને એટલે ઘણા ખરા ઉડી ગયા છે. એટલે આપણે લેવા છીએ ઘઉં ને એવું લેવા છે, એટલે એક વાટકો ભરીને ઘઉં લેવા છે. કાલે તે નાખવા આવ્યા હતા, પણ વરસાદ રહી ગયો ને પછી આવ્યા હતા. પણ ઘણાય કબૂતર આવે છે એટલે ખાઈ જ જાય. એટલે કીધું હાલો સવાર સવારમાં પહેલાં કબૂતર જોવા મળ્યા ને તો મેં કીધું પહેલાં હું ઘઉં નાખી આવું, સણ નાખી આવું, એટલે પછી શીરાવશું. અને હજી આ ઘરે નવા ઘરે ઓસરીમાં ફળિયામાં વાળવાનું બાકી છે. કાલે કપાસિયા સોંપતા હતા ને તો પગ બહુ જ દુખતા હતા. આજ તો મોડા મોડા ઉઠ્યા છે, એટલે અત્યારમાં તો હવે એકદમ વરસાદી વાતાવરણ જ છે. સુરત દાદા જો ઉગી ગયા છે, દેખાતા નથી, પણ અત્યારમાં ધીમા સવારમાં જાગ્યા ને ત્યારે થોડા થોડા છાંટા આવતા હતા, પણ અત્યારે રહી ગયા છે, અત્યારે છાંટા નથી આવતા. એટલે હાલો હવે પેલા પક્ષીઓને સણ નાખી દેવી. કબૂતર તો બધા ઉડી ગયા છે, પણ આવશે ખરા પાછા, નાખશું ને એટલે આવશે. જો અત્યારે કાલે જ રોંઠે નાખીને ગયા છે આપણે ખેતરથી કપાસિયા સોંપીને આવ્યા ને પછી નાખવા આવ્યા હતા, તો અત્યારે એક ઘઉં દેખાતા નથી, ઘણા કબૂતર દેખાતા. એટલે આપણે સણ નાખી દઈએ ને એટલે પાછા ખાવા તો આવશે જ. અને પછી આપણે શીરાવાનું ને એવું બધું પછી કામ કરશું. પેલા મેં કીધું પક્ષીઓને સણ નખાઈ જાય ને પછી ઓસરીમાંથી વાળવાનું ને એવું બધું બાકી છે, અને પછી શીરાવશું. અમારે શિવાની બેન અને અંકિતા બેન સરસ મજાના તૈયાર થવા મળ્યા છે નહીં?
રામ રામ ને સીતારામ બધાને.
હા, રામ રામ ને સીતારામ. અને શિવાની તું કેતો રામ રામ ને સીતારામ. એને હવે કટલેરીનો ડબ્બો લેવો, કેટલી વસ્તુ બહાર કાઢી દીધી છે ને તો એ જ લેવો.
અને બહુ બહુ પાછા છે.
હવે તો રોકાણ વયું જશે. એને એને ફૈયારે તૈયાર થવું હોય ને એટલે એને યારે બિહાર દીધી છે, એટલે એ તૈયાર થાય. જો નહીં શિવાની, તું તૈયાર થાશો? તૈયાર થાશો તું? તૈયાર તો થઈ નથી શિવાની. અંદર પેલા વહેલા વહેલા જાગી જાય. આજે 6 વાગ્યા પહેલાની જાગી ગઈ છે શિવાની. અને પછી રમવા મળે ને ઘડીક થશે ને કાં હુવાનું ટાણું થઈ જાય. આખો આખો કટલેરીનો ડબ્બો ઊંચો કરી નાખે. એ અંકિતા બેને પેક કરી દીધો છે, તો ખોલેલો ડબ્બો દે ને તો બધું બારું. ક્યાં મૂકી દીધો એમ જોઈ લીધું એને. લે અત્યારમાં છાંટા આવવા મળ્યા શું સમજો, હમણાં નતા આવતા, અત્યારે પાછા છાંટા આવવા મળ્યા છે. એટલે હા, અત્યારે તો આમ છાંટા આવે ને એવું જ વાતાવરણ છે. સુરજ દાદા એક દેખાતા નથી અને વરસાદ અત્યારમાં જ આવવા મળ્યો છે. ગાડી બાડી પલળી ગયું તો ગાડી બાડી પલળી ગયું.
છાંટા બધી બાજુ આવવા મળ્યા છે ને આપણે હવે ઓસરીમાંથી હંજવારી કાઢવાની છે. સાંજે આમ તો કેટલા ટીડડા, ઓલા પાંખુવાળા ટીડડા આવે ને, કેટલા એવા છે. આમ તો નકરી પાંખું જ છે. હાવણી પડી છે, આપણે હંજવારી કાઢવાની છે. નકરા જ આવી ગયા છે. આપણે વરસાદ આવે ને એટલે આવું તો રેસ દે, કીડા મકોડા ને બધું આવી જાય. એના પાંખુવાળા કાંઈક ટીડડા આવ્યા છે એટલે પાંખું નકરી જ છે. એટલે ઓસરીમાંથી પેલા હંજવારી કાઢવું પડશે, આ બધું લેવું પડશે અને પછી શિરાવાનું થશે. અને સાંટા શરૂ થઈ ગયા છે અત્યારે. જો કેવા સાંટા આવવા મળ્યા છે, હવાર હવારમાં આવવા મળ્યા. બસ ભાઈ આવતા રહ્યા ભણીને. આમ જો વરસાદના પલળતા પલળતા ને ઠેલો લફડ ફફડ ને હેલાવે છે. પલ્લી ગયો હે, પલ્લી ગયો.
દીકરા હું પેલું પલ્લે તો પલ્લે.
પણ ઠેલો તો જો તારો ક્યાં પોગે હે. પલળતા પલળતા આવ્યા. આજ આખો દી વરસાદ શરૂ રહ્યો. તું શું ખાશો? શું ભણાયું આજે એમ તો કે કાંઈ નહીં હે તો રખડ્યા જ તે નકરા.
કાંઈ નહીં, કાંઈ નહીં.
વરસાદના શું કર્યું ના જઈને ગીત ગાયા હતા, બાલ ગીત ને એવું ગાયું તું કઈ? તો
કાંઈ નહીં, નકરા ટમેટું કરીને બે પીને.
નકરી રમત્યું કર્યા ને બેહાન, વરસાદના કાંઈ ન કરાયું બીજું.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે તો આપણે વાવણીનો વરસાદ પણ થઈ ગયો છે, એટલે વાવેતરમાં તો આપણે મગફળી અને કપાસિયા બે આપણે વવાઈ ગયા છે. ટુકડી વાળીએ આપણે વવાઈ ગયું છે અને આઘી વાળીએ વવાઈ ગયું છે, એટલે બે વાળી અલગ અલગ વવાણું છે. એક જગ્યાએ કપાસિયા અને એક જગ્યાએ મગફળી. અને હવે આપણે અહીંયા જ્યાં રહેણાંક છે ત્યાં કણે આપણે હવે બધું એમ કહેવાય કે ઢોર માટે નીણ પોળો ને એવું જ જાજુ આપણે વાવવાનું છે, એટલે કે બધી નીણ જ કરવાની છે. આમાં તો થોડી ઘણી મકાઈ એવું બધું વાવી દીધું છે અને આમાં થોડુંક બકાલું સોંપેલું એવું લાગે છે. અને આમાં તો આપણે તમને બધાને ખબર હશે કે વરસાદ પહેલાં આપણે કોરામાં ઝાર વાવી દીધી હતી કા,
મકા બે વવાઈ ગયું પણ હજી ઉજ્યું નથી. આમાં
હજી ઉગ્યું નથી તો હવે ઉગી જાય. હજુ તો વરસાદ થયો બે દી થયા વરસાદ થયા, એમાં કાંઈ બે દીમાં કાંઈ બારું ન આવે, પણ હવે ધીમે ધીમે ઉગી આવશે. અને આટલામાં આપણે કુંડીનું પાણી આમાં જવા દીધું હતું, એટલે આ થોડુંક જો ટૂંકા ટૂંકા કેરા થોડાક ઉગ્યા છે.
પાઈ દીધો તો.
અને આપણે જ્યારે કેરા બાંધ્યા ત્યારે આપણે બે કેરા હાવ ખાલી જ મૂકી દીધા હતા, કેમ કે એમાં આપણે વાટિયું ખડ વાવવાનું છે. એટલે જો આ બે કેરા તો હાવ કોરા જ છે. હળંગ હોરા કેરા કરવાના
હોરા ઠેઠ લાગત જ તે.
લાગટ જ તે
મામાને ગાવડી મળી ગઈ.
મામાને ગાવડી ભળ ગઈ સમજા.
એક પગ સોરી લેવા છે. હવે શું કે ખબર છે કે મમ્મી મારા હાથમાં હતી કે તોય મરી જાય.
હા
તો યાર મમ્મી કે ઈ કે મરી ન ગઈ હોય, એ ઘડીક હાલતી બંધ થઈ જાય. એટલે મસ્ત આમ થઈ જાય ને એટલે એને એમ કે આ મરી ગઈ છે, હવે હાલતી નથી. પણ એ પગ સોરી લે પાછા.
આ હેઠી મોકલે, હમણાં પાછી હાલવા મળશે.
હા, એથી હું તો એટલે હાલવા મળશે.
હાલવા માંડ, હાલવા માંડ. હવે એને ઘડીક રહેવા દેવી પડશે, ઘડીક રહે.
ઘડીક રેવા દેવું પડે, કારણ કે હવે આપણે એમાં ખડબડ વાવવાનું છે, એટલે ખડનું પેલા કટિંગ કરવું પડશે.
હા
ઝીણું ખડે વાવશું અને વાઢ્યું ખડ આપણે જે મોટું આવે એટલે શેવડી ટાઈપનું છે થાય એવું હોતન વાવવાનું થશે. બે ખડ આપણે વાવવાનું થશે. હોહરા બે કેરા મૂકેલા જ છે આપણે.
હા, અને અત્યારે તો કયું ખડ વાવવાનું? ઝીંઝો વાવવાનું છે એમ ને?
હા, ઝીંઝો તે જે ઝીણું ખડ આવે એ જ તે આપણે
હા, અને જે આપણે એમ કહો કે જે પાછળ ખડ દેખાશે ને એને તો જે થોડુંક મોટું થવા દેવાનું છે, પછી એનું કટિંગ કરી વાવવાનું થાહે કા.
બિયારણ તો થવા દેવું પડે ને.
થઈ જાય પછી. અને હજી તો આ નાનું નાનું છે પણ મોટું મોટું થઈ જાય ને એટલે પછી એમાંથી જ બિયારણ થઈ જાય, એટલે એમાંથી જ આપણે કટિંગ કરીને પછી પાછું વાવવાનું થશે. અને ઓલું આપણે ડુંગરમાં છે ને નાથીને લાવ્યા છે ને એનું કટિંગ કરીને પછી આપણે આમાં સોંપવાનું થશે. અને આ બધું જો ઘણું ખરું બકાલું સોળીને એવું બધું વાવી દીધું છે, ઘણું ખરું થઈ ગયું હતું, સરસ મજાનું.
આપણે ખેડૂતનું કેવું સારું કા, વરસાદ પાણી થાય, મેસાટા થાય એટલે બકાલું પહેલાં વાવવાનું. હવે આ બકાલું થઈ જાય ને એટલે બકાલાની ઉપાધિ જ નહીં એમ. અત્યાર સુધી બધું કઠોળ હાલતું હોય ઉનાળામાં, અને હવે ચોમાસું આવે એટલે બધું એમ કહેવાય કે હવે લીલોતરી બકાલું હાલશે, પછી બકાલું મને થવા એટલે કા.
એમાં જો સોળી છે અને ઘીહોડા છે અને ગુવાર છે અને ભીંડો છે અને રીંગણીના છોડવાને કેટલાય વાવી દીધા છે બધા એમાં.
હા, અને આપણે તો મામાને કાવડી હમણાં હાથમાં લીધી હતી, પગ પગ બધું સોરી ગઈ હતી, અને અત્યારે તો હવે હાલવા મણી, જો હાલવા મણી, <laughs> કેવી હાલવા મણી.
એમ થોડીક વાર છે ને એમને રેવા દેવી પડે, આપણે હાથમાં પકડી હોય ને પછી પાછી મૂકી દો ને થોડીક વાર લાગે ને એટલે હાલવા મળે તો ક્યાં પહોંચી ગઈ, જો પાછી હાલવા જ મળી.
હાલો હાલો, તે હવે ખડબડનું કટિંગ મણો કરવાનું, પછી આમાં આજે વાવવાનું છે, એમાં તો વાર લાગશે.
કેવું ખૂતી જશે એમ જોઉં છું, કેવું ખૂતી જશે, ખૂતી જ જશે ને સીધી આમ હળી હોય એને આમ ખૂતાડી દેવાની, એક ગેઠું રાખીને કાપ્યું છે. એટલે ચોમાસું છે ને એટલે એમ કહેવાય ભરપૂર વરસાદ હોય ને એટલે સરસ મજાની આમ કહેવાય કે ખડ છોટી જાય ને થઈ જ જાય.
તો આપણે વસભાઈ અહીંયા સરસ મજાનું નાનું એવું મકાન બનાવ્યું છે. વરસાદ પાણી આવતો તો હેઠે આમાંથી પાણી ભરાણું હોય, અને અહીંયા આપણે હવે ખડનું કટિંગ કરવાનું કામકાજ હાલે છે. ઘણું ખરું તો કટિંગ થઈ ગયું છે, હવે થોડું ઘણું કટિંગ કરવાનું છે કા.
તે પેલા કટિંગ કર્યું ને એ વાવવાઈ જવું જોઈશે ને એટલું થઈ ગયું કટિંગ. જો આ રીતનું બધું કટિંગ.
ઘણું કટિંગ કરી નાખ્યું.
અને આમાંથી ને જે હારી હળી હોય ને એ જો આવી ફૂટેલી હળી, આ ગેઠું ગેઠું નોખી કરવી ને એટલે હું કરીને બતાવું તો જ ખબર પડે.
<laughs>
જો આ રીતે હોય નોખું કરવી ને એટલે આ તરત જ ઉગી જાય, ફૂટી જાય તરત.
એવું હોય એ રીતે કટિંગ કરવાનું.
જો આમ
હવે પછી ખોતાડી દેવાની કા.
આમ ખૂતાડી દેવાનું. એટલે એવું જો આ બધું એવું કટિંગ કર્યું છે. અને હજી આમાંથી હારી હારી હળી હોય ને એવી ગોતવી છે, આવી જાડી ને એ હોય ને એ હબ થઈ જાય. એટલે એવું કટિંગ કરી નાખ્યું ને પછી આપણે સોંપવા જાય. તરત ખડ આપણે ઢોર હાટું પણ કીધું હવે સોંપવાના જ છે, એટલે આજ વરસાદ જેવું હતું એટલે કાંઈ કામ તો બીજું થાય એમ હતું નહીં, એટલે સીધા ખડનું કટિંગ કરી નાખ્યું અને વરસાદ રહે ને પછી આપણે સીધું સોંપવાનું જ રહે. એટલે હવે ઘણો ખરો જો કટિંગ એ થઈ ગયું છે ને વરસાદ એ રહી ગયો છે, એટલે થોડું ઘણું કટિંગ થઈ જાય ને પછી આપણે સોંપવા જવાનું થશે. પણ આ રીતે તો દાંતરડું રાખતા હતા, પણ હું તો હાથેથી આમ આમ કટિંગ કરું છું, તરત જ હબ થઈ જાય. અગર દાંતરડું રાખીને તોય તે હબ કટિંગ થઈ જાય, પણ હું તો હાથે હાથે આમ કરી નાખું, થઈ જાય. અમુક હળી ન થાય, અમુક તો ફટફટ થઈ જાય, કટકટ થઈ જાય.
તો આપણે ખડબડનું જો હવે મસ્ત મજાનું કટિંગ કરી નાખ્યું છે અને તગારું હવે ઉપાડ્યું છે, હવે સોંપવા.
હવે સોંપવા ઓલી બાજુ કેરા રાખ્યા છે ને.
બોલો, માણા બધા પડામાંથી ખડ બારું કાઢે ને આપણે ખડામાં, આપણે પડામાં ખડ વાવી.
હા જો અમે ખડ સોંપવા જઈએ છે એમ કીધું હોય તો કોકને કે અમે ખડ સોંપવા જઈએ છે, આ તો ખડ નીંદીને કાઢવાનું હોય, આ કે ખડ સોંપવા જઈએ છે.
કયા કેરામાં મુહૂર્ત કરવાનું છે?
આ કેરામાંથી ને તે અને સોટિયામાં બાકી રાખવાનો છે, એમાં શેવડીને એવું વાવવાનું છે ને એટલે કેટલા એટલો સોટિયો થઈ જાય એથી ને
આ કેરામાં એવું છે. હજી થોડીક આગળ એ પછી તે વધારે હોય રાખો એ તો પાછું આટલામાં સોંપાઈ જાય આમાં પાછું.
એટલા પછી હા આટલેથી સોંપી તો એમ કરવાનું,
બસ એટલે કરી ચાલુ. કેમ સોંપવાનું હોય?
આમ ખૂતાડી હું પેલા હરખી બે જાઓ અને પછી લઈ લો વાસમાં.
મજા આવે કા? હા, જો વરસાદ પાણી થઈ ગયા છે ને,
એટલે છે ને હાલ નો આવે, નકર તો હાલ આવે, નકર છે ને પોસું ન હોય ને તો ખૂતે જ નહીં.
હાલ ન આવે.
પણ અત્યારે વરસાદ ધરાવનો છે એમ આજ, અને એમાંય હવાનો ધીમો ધીમો આવ્યા જ કરતો હતો, એટલે વાંધો ન આવે, એટલે પોસું જ છે. જો આમ તરત ખૂતી જ જાય.
અને વરસાદ પાણી ન થાય તો એવું થાય કે પેલા આમાં આડી સર્યું આમાં કરવી પડે, પછી ખડ મૂકીને ઉપર ધૂળ વાળવી પડે, આ સીધું કુતાર દેવાનું રે.
ધૂળે વાળવી પડે ને આ રીતે સોંપવું હોય તો પલાળવો પડે ક્યારો પેલા પાવું પડે
તો પેલા આમાં પાણી હોરું કાઢી નાખવું પડે ને પછી સોંપવું પડે.
પણ પછી આ રીતે થઈ જાય ને પોસું. પછી હવે બધી કેરે આ હું આખું તગારું ભરીને લાવીશ, હવે કેરે હું સોંપી રહેવાની તોય હાલે.
હા,
થોડુંક ઓલું થઈ જાય, આપણે આખી હાવે આમ નો ખૂતાડી દેવી તો હાલે, આટલું થઈ જાય તોય હાલે. એટલે બસ જેમ બને એમ આપણે સરખું આમ ખૂતાડીએ ને તો સારું થાય એમ.
તો આપણે શિવાની બેન પણ જો મસ્ત મજાનું ખડ સોંપવા હાલ્યા આવે છે. સમજો અગાઉ મોટું મલકાય છે એનું, આમ તો જો તરત મોટું મને મલકાય. શિવાની નામ લે ને કા મને મોટું મલક મલક થાવ કા.
હાલ ખર્ચો સોંપાવા હાલ તો મારી સામું તો એક નજર નથી કરતી.
હે ખડ સોંપવા આવી, સમજો ને બે દાંત આવી ગયા છે કા. હા હા હા,
હવે તમારે પાસે આવું હશે બેન ને, એ આવે એટલે તોફાન જ શરૂ કરી દે, કેમ કે બુફા હોય ને એની પાસે એને જવું જ હોય. હે શિવાની મમ્મી બોલ લે તો જ તેડવી છે.
કાંઈ નહીં, પપ્પા બોલવાની કા બટા?
મમ્મી બોલ. હાલો કોણ પાસે જાય છે
આપણે જોઈશું કોણ
કોઈને પાસે હાલ હાલ બટા, હાલો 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 હાલ, જોઈ લે જોઈ લે, કોની પાસે કેમ થાય
અને કોણ? હાલ શિવાની, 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 હવે મારો દીકરો આવે આવે શિવાની. તો તું બોલવાની શું છે? પેલા મમ્મી બોલવાની છે પપ્પા બોલવાની છે? પપ્પા
થાય
હવે કે હાથ લાંબો કરે.
વાળી થાય છે. હાલ હાલ મારો દીકરો, હાલ હાલ હાલ, આમ તો
એ આમ
જો જો તોય નો આવજો.
આમ
હા,
પરાણે લઈ જાય છે.
પરાણે લઈ જાય કાં બટા? જો મારી પાસે આવું છે ને.
આવું તમાર પાસે, આવું તમાર પાસે તેડો તો
હાલ હાલ શિવાની, હાલો, હે હાલ હાલ હાલ, આવી ને ભૈયા વાત છે.
લે જાવ દે. હવે શિવાની પપ્પાએ તેલ લીધી છે ને, મારે તેડવી. હાલ મારો દીકરો આવે. હા મમ્મી, મમ્મી હોય તો હું છે કે હાલ તો મમ્મી કે તો મમ્મી મમ્મી કે તો
એ મમ્મી મમ્મી હવે તો બોલે નહીં, પપ્પા સિવાય કાંઈ ન બોલે કા.
હાલ
પેલા પપ્પા જ બોલવાની. લે લે,
છોકરાને હજુ મમ્મી નું હોય અને આને અમારે શિવાની ને એના પપ્પાનું છે, નકર એના પપ્પા એને રાખતા નથી, રમાડતા નથી. ઘડી બગડી તેડે.
તો એ મારી પાસે તે લે કઈ લે હાથ.
જો આમ આવ્યા છે ને આ ઘડી બગડી તેડશે ને રાખવાની હોય મારે કા અંકિતા બેન એને બાને હોય.
હા, હાથ લાંબો કરી લે તોય નો આવે કા બટા?
હાલ હાલ શિવાની, હાલ હાલો મારો દીકરો, હાલો હાલ.
જા. હા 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 હા, લે
તેડી લઉં તો વહી તો જાય જ એના પપ્પા પાસે. ખડ સોંપવા મળો, હાલો મોડું નહીં કરવું, હાલો.
હળે સોંપવા મણો.
હા ખડ સોંપવા મળે, હાલ. આવડે છે તને? એને મોઢામાં નાખતા આવડશે, સોંપતા કાંઈ નહીં આવડે. હાલ હાલે મમ્મી કહેજો હો.
પપ્પા પપ્પા જ બોલશે પેલા.
મમ્મી બોલવા મળે તો હબ સારું છે. એકવાર તો એમ તો બોલી ગઈ હતી, ક્યારેક ક્યારેક એમ કે મમ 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 એમ બોલવા મળે, પછી વળી પાછું ભૂલી ગઈ છે.
એ પણ ખાવાનું માંગતી હતી ને મમ્મી તો નથી બોલતી.
એમ ભૂખી થઈ હોય ને ત્યારે એમ કહેવા મળે મમ મમ મમ, એટલે આપણે એમ થઈ જાય કે ભૂખી થઈ લાગે છે એમ.
શિવાની બેનને હેઠી બેહારી દે એટલે ગમે એવું રોકાણ આવતું હોય ને તોય વ્યૂ જાય કા.
ધૂળ ખાવી છે એટલે ફેફા આમ કરવા છે.
હે
જોજો હમણાં હમણાં કાક લેશે ને મોઢામાં જ સીધું નાખશે, જોજો ને હમણાં હાથમાં આવી જાય એટલે
ગોળ ખાસ ગોળ.
હું લેશો હે બટા? હે શિવાની,
કાક કાંકરો આવશે, હાથીકડું આવે, ગમે આવે મોઢામાં સીધું.
હા શિવાની, હું લેવું છે? ધૂળ ખાવી છે? સમજો ટેપુ ચાલે તો
ઢેફું ચાલે, કેવી મજા આવે, રોકાણ ઈ જાય એનું.
હમણાં ઉકારા કરતી હતી, હેઠી બેહારી દીધી ને એ જો જો જો
જો જો જો જો
ગોળ ઉપાડે ગોળ.
ગોળ ઉપર એ જો હાટીકું મોઢામાં.
જો, ખાવા સિવાય કઈ બીજી વાત જ નહીં શિવાની. તો આપણે ખર્ચ સોંપીને હવે આવતા રહીએ છીએ. ઘણું ખરું ખર્ચ સોંપવાનું હતું, પણ આપણે આજે તો થોડુંક સોંપાણું, કટિંગ તો કેટલું કર્યું હતું, કીધું સોંપાઈ જશે, પણ હવે કંઈ ટાણું રહ્યું નહીં. મોટા ભાઈની ખેતર વહી ગયા, ટુકડા ખેતર, ત્રણ સા જેવા કાકા માંડવીના સા બાકી રહી ગયા હતા, માંડવીના દાણા ખૂટી રહ્યા હતા, એટલે પછી એ સા સોંપવા ગયા છે ને આપણે પછી ઘરે હતા તો કીધું થોડું ખર્ચ સોંપીએ ને હવે તો વાળુનું ટાણું થઈ ગયું છે. ગામમાં મોરલો બોલવા મળ્યો છે એટલે 7 વાગી ગયા છે, એટલે કીધું વાળું પાણીની ને એ બધી તૈયારી કરશું. અને બા હોય ને અંકિતા બેન હોય તો એમાં એકાદા શિવાનીને રાખે તો એકાદા રાંધે એવું થાય, એટલે શિવાનીને તો એકને તો રાખવી જ પડે, એ તો એને હુવાનું હોય ખાલી બપોરે છે અને પછી ઠેઠ સાંજે હુવે, એટલે એને અત્યારે બધા રમાડ્યા હતા. તો આપણે રસોઈને એવું બધું બનાવશું. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.